વેરાવળ ટાવર ચોક ખાતે આજે કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર પર વોટ ચોરીના આક્ષેપ સાથે ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂંજા વંશની આગેવાનીમાં યોજાયેલા આ કાર્યક્રમ માટે મંજૂરી ન હોવાથી પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી અને સૌને ડિટેન કર્યા હતા. વિપક્ષ અને એમાંય ખાસ કરીને રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ ઉપર વોટર લિસ્ટમાં ગરબડી કરાતી હોવાનો આડકતરી રીતે આક્ષેપ કર્યો હતો અને જે બાદ વિપક્ષની અન્ય પાર્ટીઓ અને કોંગ્રેસે દેશભરમાં આનો ભારે વિરોધ શરૂ કર્યો છે અને ચૂંટણી પંચ અને ભાજપની મિલીભગત હોવાનો આરોપ પણ મુકાયો છે. અને આખા ભારતમાં એક સ્લોગન વોટ ચોર ગાદી છોડ સાથે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. જેમાં વાત કરીએ વેરાવળની, તો વેરાવળ ટાવર ચોક ખાતે આજે કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂંજા વંશે આરોપ મૂક્યો હતો કે ભાજપ સરકાર પોલીસનો ઉપયોગ કરી લોકશાહીનું હનન કરી રહી છે. તેમણે જણાવ્યું કે દેશમાં ચૂંટણી પંચ અને ભાજપ સરકાર સાંઠગાંઠ કરી વોટ ચોરી કરી રહ્યા છે. આ મુદ્દે મતદારોને જાગૃત કરવા કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રથમ મશાલ રેલી બાદ આજે રાજ્યભરમાં શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જોકે વેરાવળ ટાવર ચોક ખાતેના ધરણા દરમિયાન પોલીસે કાર્યકરોને અટકાવી ડિટેન કરી વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.